આજરોજ સુરેન્દ્રનગર નમો કમલમ ખાતે જે બે ઓક તારીખે રાષ્ટ્ર રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી સાહેબે ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે સંગઠન પર્વમાં પ્રથમ પ્રાથમિક સભ્ય ભારતીય જનતા પાર્ટીના બનાવ્યા પછી આ કાર્યક્રમની શરૂઆત થઈ કાલે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે આ ગુજરાતના મુખ્યમંત્રી મુદ્દો અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પ્રાથમિક સભ્ય બનાવ્યા એવી જ રીતે આજે સુરેન્દ્રનગર ખાતે આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી ચંદુભાઈ સિંહોરાને જિલ્લા અધ્યક્ષ તરીકે અહીંયા પ્રાથમિક સભ્ય બનાવ્યા અને બે તારીખથી જે ભારતભરમાં જે સદસ્યતા અભિયાનનું સંગઠન પર્વ શરૂઆત થઈ છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાને જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે એ સંગઠન અને ચૂંટાયેલા મારા સંસદ સભ્ય ધારાસભ્ય જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકા કે સરપંચ સુધીના દરેક કાર્યકર્તા ભાઈઓ જુસ્સા સાથે જે ભારતીય જનતા પાર્ટીને સો ટકા પછી તાલુકા પંચાયત હોય નગરપાલિકા હોય જિલ્લા પંચાયત હોય ધારાસભ્યો કે સંસદ સભ્ય હોય કે સહકાર ક્ષેત્ર હોય સો એ સો ટકા આ પ્રજાએ સુરેન્દ્રનગરની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને મત આપી અને વિજય બનાવ્યો છે એ વિજયના વિશ્વાસ સાથે એ પરિવારોને જે ભારતીય જનતા પાર્ટીને કાયમ માટે સપોર્ટર છે એ સપોર્ટરને ધ્યાનમાં રાખી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એ આહવાનથી દરેક કાર્યકર્તા બુથમાં સંસદથી લઈ અને સરપંચ સુધી દરેક બુથમાં જઈ અને છ થી પંદર તારીખ સુધીમાં દરેક ઘરનો સંપર્ક કરી અને ભારતીય જનતા પાર્ટી દરેકને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે પ્રાથમિક સભ્ય બનાવશે આજે સુરતનગર મધ્યે જે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે તેમાં સુવર્ણનગર લોકસભા વિસ્તારમાં આજે જિલ્લા સંગઠનના પ્રમુખ માનનીય હિતેન્દ્રસિંહ ચૌહાણે મને સંસદ તરીકે આજે સભ્ય બનાવી ભારતીય જનતા પાર્ટીના અને અભિયાનની શરૂઆત કરી છે ત્યારે બીજી તારીખે જે શરૂ થયેલા સદસ્યતા અભિયાન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ પ્રથમ સભ્ય બન્યા છે ત્યારબાદ ગુજરાતના સીએમ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને મનાવ્યા છે અને આજે દરેકે દરેક જિલ્લામાં દરેક સાંસદના અધ્યક્ષતાને આ અભિયાન ચાલી રહ્યું છે ત્યારે આ જિલ્લા ગુજરાતને આપેલા બે લાખના ટાર્ગેટને પાર કરવામાં અમને કોઈ મુશ્કે મુસીબત પડવાની નથી અને અમને વિશ્વાસ છે કે જે રીતે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અને દેશમાં આદરણીય વડાપ્રધાન શાસન કરી રહ્યા છે ત્યારે લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો એક અનેરો ઉત્સાહ જેવું વાતાવરણ છે ત્યારે અમે આ આ ટાર્ગેટને ચોક્કસ પાર કરી અને જિલ્લામાં અમને આપેલા ટાર્ગેટને પાર કરીશું